કેમ છો બધા? મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા ઈઝરાયેલના વ્લોગમાં. અને એક ભાઈ છે ને, એની કોમેન્ટ હતી કે તમારી સેલેરી કેટલી છે? તો મારા આ વ્લોગમાં છે ને હું તમને મારી સેલેરી વિશે જણાવીશ અને અમારે અહીંનો એક રૂપિયો એટલે ઇન્ડિયાના કેટલા રૂપિયા થાય ને એ પણ બતાવીશ તમને લોકોને. અને અમારે અહીંયા કેવા પૈસા હોય છે ઈઝરાયેલમાં, મારી પાસે જેટલા છે એટલા હું તમને બતાવીશ. તો આખો વ્લોગ જોઈજો તમે. પવન નીકળ્યો છે એકદમનો, એટલે આમ જોઉં છું વરસાદ નથી આવતો. અમારે અત્યારે વરસાદ થાય આ મહિનામાં, પણ વરસાદ નથી. વરસાદ ભૂલો પડી ગયો, ઇન્ડિયા બાજુ વયો ગયો થોડુંક. તો મારી છે ને સેલેરી કેટલી છે એ મારે જણાવવાનું છે ને તમને લોકોને. મારી સેલેરી છે ને 6500 છે. મારા સબતના પૈસા જે આ લોકોના શુક્રવારેથી બપોર પછીથી શનિવાર રાતે આ લોકોનો જે હોલિડે હોય છે ને એના અમને એક્સ્ટ્રા પૈસા આપે એ લોકો. આ તો ખાલી અમારો સેલેરી જ છે 6500. પછી જે આ અમારે હોલિડેના આવે ને એ અમને મને 450 આપે છે. એટલે એના અલગથી ને અઠવાડિયે ને અઠવાડિયે અમને 100 સેકલ પોકેટ મની આપે. એટલે 550 550 એ થાય. ચાર હોય તો 2200 રૂપિયા એ થાય ને આ થાય 6500. એટલે મારી સેલેરી છે ને 8700 થાય છે. અને જો કોઈ મહિનામાં પાંચ હોય, શુક્રવાર શનિવાર આપણે આવતા હોય ને, તો એવી રીતે હોય તો અમારે થોડોક પગાર વધી જાય, મારે 550 વધી જાય. તો કે કોઈને કામ અઘરું હોય, કોઈને સારું હોય છે, તો ફેમિલી પ્રમાણે સેલેરી આપે છે. અમે જે રીતે વાત કરી હોય એ રીતે. પછી અમે જમવાનું પણ ઇન્ડિયન ફૂડની પણ વાત કરી હોય અહીંયા ઘરે જ્યારે અમે જોવા આવ્યા હોય ને, અમને એજન્સી જોવા મોકલે પહેલાં. જો તો આનો ઉપાડ ઓછો છે. અહીં વ્લોગ બનાવું છું ત્યાં આવી ઠેકડો મારતી. શું જોઈએ? એ અમારા અંદર ઘરમાં પારી તો મીંદડો છે. તો હે ને અમારે અહીંયા આવી રીતે હોય છે ને ઈઝરાયલમાં છે ને 10 તારીખે બધાની સેલેરી થઈ જાય. એટલે કે જે બીતવાતવાળા હોય ને એની 10 તારીખે થાય ને બાકી પ્રાઇવેટવાળા હોય ને એ લોકોની તો પહેલી તારીખે જ થઈ જાય. મારી તો 10 તારીખે થાય છે. હું આ ઘરે કામ જોવા આવી ને ત્યારે જ મેં વાત રાખી હતી કે હું ઇન્ડિયન જમવાનું બનાવીશ. તો ફેમિલી મને હા પાડ્યું કે હા, એ કે કેમ કે આપણે અમુક તીખું ખાતા હોય, નોનવેજ ન ખાતા હોય, તો આપણે એ લોકોને કહેવું પડે. તો એ જે અમે પહેલાં વાત રાખીએ ને એ જ વાત છેલ્લા સુધી રહે. પછી આપણે નવું કંઈ પણ કહીએ ને તો એ તો સારી ફેમિલી હોય તો વાંધો ન આવે, નહીંતર ના પાડી દે એમ. એ લોકો એમ કહે કે ના, આ વાત તો નથી કરી તમે. એટલે એવું છે. મારે આ કામ તો સારું છે, ફેમિલી પણ સારી છે, એમાં પણ સારી છે. આ ફેમિલી મારી સારી છે, એટલે મને હવે તો આમ ચિંતા જ નથી કંઈ. સેલેરી 10 તારીખે, જો આજે 9 તારીખ છે ને, આજ રાતે કે સવારે મોર્નિંગમાં મારી સેલેરી મારા અકાઉન્ટમાં આવી ગઈ હશે.
અને પછી એક રૂપિયો ઓછો ન હોય એમાં. એમાં 5 રૂપિયા વધારી નાખે ફેમિલી, પણ ઓછા ન આપે મને. તો સારું કહેવાય ને. અરે, આ ફેમિલી બહુ સારી. પૈસા વધ્યા હોય ને તોય મને એમ કે તું રાખ, નથી જોતા એમ. અત્યારે અમારે બેઝિક સેલેરી તો છે ને 6300 થઈ છે અને સબાતના કંઈક 424-25 એમ કંઈક હાલે છે. મેં નથી પૂછ્યું. મેં કીધું ને કે મારે ફેમિલી જ બધી વાત કરે એજન્સીમાં, હું નથી કરતી. મારે બધું પ્રોબ્લેમ સોલ્વ કરી દે પછી મારે કરવાની આવતી જ નથી ફેમિલીમાં. એટલે આવું છે ઇઝરાયલમાં, બધાની સેલેરી સેમ નથી, બધાના કામે સેમ નથી. અમે લોકો ગૂગલમાં જોઈએ ને, હું છે ને 6 તારીખે કે 5 તારીખે કે જો ને, મેં હજી 2 દિવસ પહેલાં જોયું હતું ગૂગલમાં, તો ભાવ છે ને કેટલો સારો હતો. અહીંનો એક સેકલ એટલે ઇન્ડિયાના 27 રૂપિયા થાય અને અત્યારે તો ભાવ કેટલો હોય ખ્યાલ નથી. મેં કાલે પાછું રાતે જોયું હતું ને ત્યારે 26 રૂપિયા હતા. અત્યારે કેટલા હોય હવે હમણાં હું તમને બતાવીશ છેલ્લે, તો તમે લોકો જોઈજો કેટલો ભાવ ઉતરી ગયો છે. ઓલું શેર બજાર જેવું છે એમ, ઉપર નીચે થતું હોય. સેલેરી થાય ને તો નીચે આવી ગયો હોય ભાવ. અમે લોકો રાખી દઈએ, પછી સારો ભાવ હોય ત્યારે મોકલી દઈએ, પણ ક્યારેક ઘરે જોતા હોય તો ફોન આવે તો નાખવા પડે એમ, તો અમે મોકલી આપીએ. એટલે એવું હોય છે. તમને એમ લાગતું હશે ને કે 200 સેકલ આને આપે તો 200 સેકલમાં આ લોકો શું કરતા હશે? તો 200 સેકલ છે ને એ 200ની નોટ તો બહુ મોટી કહેવાય. અહીંયા ઇઝરાયલમાં મોટામાં મોટી નોટ છે ને 200ની કહેવાય. ચાર નોટું આવે, 100ની, 50ની ને 20ની. હું તમને છેલ્લે હમણાં પૈસા બતાવી દઈશ આમાં વિડીયામાં. તો હે ને આમ 200 સેકલ લઈને જાય ને તો ઘણું બધું આવી જાય. 8 રૂપિયાનું તો કિલો તેલ આવી જાય, બોટલ આવે ને એમાં. રાઈસ આવી જાય 12 રૂપિયાના, બાસમતી જીરા રાઈસ મસ્ત આવે. બધું મળી જાય છે, એટલે સસ્તું મળી જાય છે. 200 રૂપિયાનું ઘણું બધું આવે અહીંયા ઇઝરાયલમાં. તો એટલે 200 રૂપિયામાં અમે લઈ આવીએ, એમ વાંધો ન આવે. અને અમુક ફેમિલી છે ને એને શું પ્રોબ્લેમ થાય, આપણે ઇન્ડિયન જમવાનું બનાવીએ તો એ લોકોને છે ને પહેલાં તો આપણે વઘાર કરીએ ને આટલા તીખા મસાલા નાખતા હોય, ખબર ને, આપણે લોકો તો વઘાર કરતા હોય, તડકા મારતા હોય, એટલે આ લોકોને ધોકારને આવે, સ્મેલને ન ગમે, એટલે એ લોકો ના જ પાડી દે કે નહીં, ઇન્ડિયન જમવાનું નહીં બનાવવા દઈએ. તો અમારે પહેલાં વાત કરવી પડે ફેમિલીમાં કે ઇન્ડિયન જમવાનું બનાવવા દેશો? તો એ કહે કે હા. પછી અમે લોકો રોકાઈએ 15ક દિવસ, જોઈએ કે અમને જમવાનું બનાવવા દે છે, કંઈ પ્રોબ્લેમ નથી થતી, પછી અમે લોકો રજિસ્ટ્રેશન કરીએ. આવું છે બધું. જો હું છે ને તમને હમણાં બતાવું કે અહીંના પૈસા એક સેકલ એટલે ઇન્ડિયાના કેટલા થાય, મોબાઈલમાં જ તમને બતાવી દઈશ. અને અહીંના પૈસા પણ જેટલા મારી પાસે છે ને, સિલર ને નોટું ને એ બધી બતાવીશ. જે નહીં હોય એ પછી નેક્સ્ટ ટાઈમ વાત, બાકી અત્યારે જે છે એ બતાવી દઈશ.
A few moments later.
જો આ છે ને ઇઝરાયલના પૈસા છે. આ 5નો સિક્કો છે, પછી આ રૂપિયો કહે ને એક 1 સેકલ, પછી આ દસિયું, આપણે દસિયું કહીએ ને, દસિયું છે. આવા 10 થાય ને ત્યારે આ 1 રૂપિયો થાય. આને કેટલા કહેવાતા હોય એ નથી ખબર, આ વાપરા નથી. મારે તો છૂટા પડ્યા હોય ને એટલે હું ભેગા કરું, પછી જ્યાં જોતા હોય ત્યાં દઈ દઉં, એટલે એ રીતે. અને હજી આમાં છે ને 10નો સિક્કોય આવે અને 2નો સિક્કોય આવે છે ઈઝરાયેલમાં, તો એ નથી મારી પાસે. આટલા પૈસા આ છે. અને નોટમાં છે ને, જો આ 100ની નોટ છે ઈઝરાયેલના, 100 રૂપિયા, 100 રૂપિયા, રૂપિયા જ બોલાઈ જાય, 100 સેકલ, આ 100 સેકલ છે. અને આ છે ને એ 200 સેકલ છે. આ બધાયથી મોટી નોટ કહેવામાં આવે છે. આપણે કેમ 2000ની નોટ છે એવી નોટ કહેવામાં આવે. આ 200ની નોટ છે. મારી પાસે આ થોડા ઘણા પૈસા પડ્યા છે. આ મને બર્થડેમાં ગિફ્ટમાં આપ્યા છે. આ છે ને 1500 સેકલ હતા, એમાંથી મેં થોડાક તો વાપરી નાખ્યા છે, એટલે અત્યારે મારી પાસે કેટલા હજાર જેવા પડ્યા છે. અને આ 20ની નોટ છે. આમાં એક 50ની નોટ આવે, આવી જ આવે દૂધિયા કલરની. અને આ 20ની નોટ છે. બસ 4 જ નોટ આવે છે અહીંયા. બાકી તો પછી જો આ રીતના 5નો સિક્કો ને 10ની not, not નથી આવતી, સોરી, 10નો સિક્કો આવે છે. જો મને બર્થડેમાં છે ને આમાં આપ્યા હતા પૈસા. મને ફેમિલીએ કીધું હતું કે તાર શું લેવું, જો આ બધું મને લખીને આપ્યું હતું. હમણાં 17 તારીખે મારો બર્થડે હતો ને ત્યારે એને કીધું તાર ફોન લેવો, તો મેં કીધું ના, મારી પાસે ફોન તો છે, પછી શું કરું, 2 ફોન છે તો. એને મને હે ને કવરમાં પૈસા આપ્યા કે તારે જે ગિફ્ટ લેવું હોય, મતાના કે આ લોકો, તારે જે ગિફ્ટ લેવું હોય લઈ લેજે. એટલે મને એને આ બધા પૈસા આપ્યા. અને આમાં 500 સેકલ તો હું કપડાં ખરીદીને કરી આવી છું. હમણાં જવાના છે ને ઇન્ડિયા મારી એક ફ્રેન્ડ, તો એની યાર મોકલાવાનું છે, એટલે 500 સેકલ વાપરી આવી. હજી આ 1000 સેકલ આ પડ્યો છે અને આ થોડાક છૂટા પડ્યા છે મારી પાસે. તો આવી રીતે હોય છે ઈઝરાયેલના પૈસા. આ હે ને નીમા એપ્લિકેશન છે. આમાં જો રૂપિયો નાખીએ ને તો કેટલા થાય ઇન્ડિયાના, આપણે જોઈએ. 1 રૂપિયો એટલે કેટલા થાય, જો કેટલા થાય તમે લોકો જોઈ લ્યો. અને હવે મારી સેલેરી આમાં જોઈએ કેટલી થાય. જો આ મારી સેલેરી. અને આ મહિને નવેમ્બરમાં 5 શબાત છે ને, તો અમને ફૂડ મની આપશે. તો આ ફૂડ મનીના આ અમને એના જમવાના પૈસા આપે આ લોકો અલગથી.
અને આ મારા અઠવાડિયાના 200 સેકલ એટલે કેટલા થાય જો. એટલે આવી રીતે હોય છે. હું આ એપ્લિકેશન વાપરું છું. આ છે ને ગૂગલ પે જેવું હોય છે. આમાંથી હું પૈસા ઇન્ડિયા મોકલું છું. આ નીમા કહેવામાં આવે. અહીંયા ઇઝરાયલમાં બધાય અલગ અલગ એપ્લિકેશન વાપરે છે. આજના વ્લોગમાં આટલું જ. Bye bye.